હેલો મિત્રો, આપણે બનાવવાની છે આજે સાબુદાણા અને ટમેટાની વેફર. તો આવી રીતે મેં 1 કિલો સાબુદાણા લીધા છે અને એની સામે હું 2 કિલો ટમેટાં લઉં છું. તો આ સાંજે મેં પલાળી રાખ્યા છે, સવારમાં કરવી હતી ને એટલે. અને જો તમારે સાંજે કરવી હોય તો દિવસના 6થી 8 કલાક પલાળી શકો છો. તો હવે આપણે ટમેટાની ગ્રેવી કરી લઈએ. તો આવી રીતે આપણે બધા જ ટમેટાં મિક્સર જારમાં લઈ આવડા આવડા ટુકડા કરી અને મિક્સર જારમાં ગ્રેવી કરી લેવાની છે. 2 કિલો ટમેટાં છે, 1 કિલો સાબુદાણા સામે 2 કિલો ટમેટાં મેં લીધા છે. જો તમારે વધારે નાખવા હોય તો હાલે, પણ આ મારે એક સરખું માપ જ છે. આવી રીતે ટમેટાં 2 કિલો હતા એ મેં ધોઈ એકદમ સાફ કરી અને લઈ લીધા હતા અને આવી રીતની આપણે ગ્રેવી કરી નાખી. આ ગ્રેવીને પછી પાછી આપણે ચારણીમાં કે કોઈ પણ ઝારામાં લઈ અને બધી જ ગ્રેવીને આવી રીતે કાઢી નાખવાનું, એટલે કે ચારી નાખવાનું, એટલે છાલ અને બિયા બધા જ અલગ થઈ જશે. જો ટમેટાની ગ્રેવી આવી કંઈક બની છે. આ બધું જ મેં સાયણીમાં નાખી અને ગારી લીધું હતું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ કરી લઈએ. તો એમાં મેં 25 ગ્રામ જેટલું આદુ અને 50 ગ્રામ જેટલી મરચી લીધી હતી. જો તમે મરચાં નાખવા હોય તો મરચાં પણ નાખી શકો મોરા. મેં તો આ તીખી મરચી લીધી છે એટલે 50 ગ્રામ નાખી છે 2 કિલો સાબુદાણાની સામે. આ મરચીનો ટેસ્ટ કંઈક સરસ આવે છે, અલગ જ આવે એમ વેફરમાં. 1 ચમચી જીરું ઉમેરી દઈ, તમારે ન નાખવું હોય તો હાલે. અને આમાં આપણે 1થી 2 ચમચી અત્યારે હું મીઠું ઉમેરું છું, પછી ચાખીને ઉમેરીશ જોઈતા પ્રમાણમાં. ગેસ ચાલુ કરી દઈ. આ આપણે તપેલું મોટું છે એટલે કંઈ બહુ દેખાશે નહીં. આવી રીતે આપણે ગેસ ઉપર ચડાવી દીધું છે આને પકવવા માટે. આમાં આપણે ટમેટાની ગ્રેવી પણ ઉમેરી દઈએ. બધું મિક્સ કરી દઈ. પછી પાણી એવું લાગે તો જોઈતા પ્રમાણમાં આપણે ઉમેરતા જઈશું. કન્ટિન્યુ આમાં ચલાવ્યા જ રાખવાનું, નકર જો આ તરીએ બેસી જશે, સાબુદાણા બેસી જવાની વધારે બીક લાગે.
આમાં આપણે આદુ મરચીની પેસ્ટ આપણે છેલ્લે જ ઉમેરવાની છે, કેમ કે આ ગરમ થાય ને એટલે બહુ જ તીખી સ્મેલ આવ્યા રાખે છે અને આપણે અહીંયા ઊભું ન રહેવાય, એટલે આદુ મરચાંની પેસ્ટ તો આપણે છેલ્લે જ ઉમેરવાની છે. જો આપણું મિશ્રણ હવે થોડુંક ઘાટું માંડ્યું છે થવામાં, જરૂર પડશે તો ઉપરથી આપણે એક્સ્ટ્રા પાણી ગરમ કરીને રાખ્યું છે એ ઉમેરશું. હવે આપણે આ સાબુદાણા થોડાક પાણી કલરના માંડ્યા છે થવા અને થોડુંક ઘટ પણ માંડ્યું છે થવા. આ સાબુદાણાની વેફર તમારે સંચામાં ગાંઠિયા પણ કરી શકાય અને ચમચેથી પાપડની જેમ પણ કરી શકાય. મારે આ પાપડની જેમ બનાવવાશે એટલે હું થોડુંક નરમ રાખીશ. જો તમારે ગાંઠિયાની મશીનની મદદથી ગાંઠિયા પાડવા હોય તો થોડુંક કઠણ કરી લેવાનું. અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો, જેથી કરીને હું તમને આવા અવનવા વિડીયો શેર કરતી રહીશ. જો આટલું આપણું આ એકદમ ઘાટું થઈ ગયું છે. હવે આમાં થોડુંક આપણે પાણી ઉમેરવું પડશે. મેં સાઈડમાં ગરમ પાણી કરવા મૂકી દીધું હતું, એટલે ગરમ પાણી જ ઉમેરવાનું, કાચું પાણી નહીં ઉમેરવાનું, નકર કાચા રહી જાય સાબુદાણા. તો હું આમાં 2 વાટકી જેટલું અત્યારે ઉમેરું છું. જો તમારે ગાંઠિયા કરવા હોત ને તો એ મિશ્રણ એટલું બરાબર હતું. હજી પાછું જરૂર પડશે તો થોડુંક ઉમેરીશું. આટલા સફેદ દેખાય છે ને દાણા, એ આપણે ઘડીક વાર ઢાંકીને મૂકી દઈશું ને એટલે એના એ પાણી કલરના થઈ જાય ને એકદમ પાકી જાય. હજી આપણે પાપડ બનાવવાની વાર છે એટલે ઢાંકીને આને મૂકી દઈએ, એટલે હજી કઠણ પણ થઈ જાય. આ 3 વાટકી, આપણે ટોટલ 4 વાટકી પાણી ઉમેર્યું છે ને 2 વાટકી જેટલું સાબુદાણામાં પાણી હતું જ, પલાળ્યા હતા ને ત્યારે. અને બીજું એક્સ્ટ્રા પાણી પણ કાંઈ ઉમેર્યું નહોતું, આપણે ખાલી ટમેટાની ગ્રેવી હતી એ જ હતી અને ઉપરથી આપણે 4 વાટકી પાણી ઉમેર્યું. હવે આપણું આ પરફેક્ટ છે. હવે પાણીની કાંઈ આમાં જરૂર નહીં પડે. તો આમાં આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ.
આમાં કોક આખી રહી જાય તો વાંધો નહીં, આપણે પાપડ જ કરવાના છે. જો આપણે સંચામાં કાઢવી હોય ને તો એ બધું જોવું પડે, નકર એમાં કંઈક કટકી કે એવું આડું આવી જાય તો આસાનીથી નીકળે નહીં. અને મારે આ પાપડ કરવા છે, પાપડની જેમ ગોળ ચમચેથી મૂકવા છે, એટલે મારે સાબુદાણા થોડાક આખા પણ રાખવા છે. તો આપણું એકદમ આ પરફેક્ટ બનીને તૈયાર છે. હવે આને ઢાંકીને મૂકી દેવું એટલે જેટલા સફેદ કલરના છે એ સાબુદાણા પણ પાણી કલરના થઈ જશે. ગેસ બંધ કરી અને ઢાંકી દઈ. આપણે પ્લાસ્ટિકનો કાગળ આખો પાથરી દીધો છે અને ધાબા ઉપર તડકે જ સુકવી છે. આવી રીતે ચમચેથી પતિકા મૂકી દેવાના ગોળ ગોળ. તે જાડા હોય તોય મજા આવે. જો આપણે આવી રીતે બધા જ ચકેડા પાડીને સૂકવી દીધા છે અને 2 દિવસનો ટાઈમ લાગશે. મેં આટલા જાડા રાખ્યા છે, આખા સાબુદાણા હતા ને એટલે. જો આપણી 2 દિવસ આને સુકાવાનો ટાઈમ લાગ્યો હતો, તો અત્યારે આ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. જો આને બટકાવી તો બટકી જાય છે. હવે આ તરવા માટે આપણે રેડી છે. 2 કિલો ટમેટા અને 1 કિલો સાબુદાણા હતા એટલે એકદમ સરસ રેડ કલર આવ્યો છે વેફરનો. જો આવી કંઈક બનીને તૈયાર થાય છે ને સરસ. હવે આને આપણે તરી લઈ કેવી થાય છે જોઈએ આપણે. આપણે અત્યારે વેફર તરવા માટે તેલ ગરમ કરી લીધું છે. આપણે વેફર આમાં તરી જોઈએ કેવી થાય છે. જો એકદમ સરસ સાબુદાણા બધાય ફૂલ્યા. આપણી વેફર એકદમ સરસ તરાઈને તૈયાર થઈ ગઈ છે. જો ભાંગી તો એકદમ સરસ ભાંગી જાય છે. હજી તો થોડી ગરમ છે. જો એકદમ પોચી થઈ છે. તો આવી રીતે તમે પણ બનાવો સાબુદાણા અને ટમેટાની વેફર. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.